આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર પરેશ મારુ વાંચે છે. નમસ્કાર. રાજ્યના ઐતિહાસિક વારસાને પ્રદર્શિત કરતા છ નવા સંગ્રહાલયોનું નિર્માણ પ્રગતિ હેઠળ છે. આ છ સંગ્રહાલયો પૈકી કચ્છમાં વીરબાળ સંગ્રહાલય સિવાય કેવડિયા ખાતે દેશી રજવાડાનું સંગ્રહાલય, કૃષ્ણદેવરાય સંગ્રહાલય, વડનગર સંગ્રહાલય વગેરેનો સમાવેશ થાય છે તેવું આજે વિધાનસભા ગૃહમાં ધારાસભ્ય દ્વારા પૂછાયેલા પ્રશ્નનો પ્રત્યુત્તર આપતા સાંસ્કૃતિક પ્રવૃત્તિના મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું. પેટા પ્રશ્નનો જવાબ આપતા મુળુભાઈ બેરાએ કહ્યું હતું કે ગુજરાત વંદના સંગ્રહાલયમાં ગુજરાતની સ્થાપના અને દેશના વિકાસમાં રાજ્યના યોગદાનની ઝાંખી દર્શાવવામાં આવનાર છે. કચ્છમાં ક્ષેત્રીય વનીકરણ કાર્યક્રમ વિશે વિધાનસભા ગૃહમાં વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું કે છેલ્લા એક વર્ષમાં 7424 હેક્ટર વિસ્તારમાં રૂપિયા 3650 લાખના ખર્ચે 427.58 લાખ રોપાઓનું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાંથી જીવંત રોપાની સંખ્યા 354.67 લાખ જેટલી છે. જે અંતર્ગત છેલ્લા એક વર્ષમાં નખત્રાણા તાલુકામાં રૂપિયા 283.99 લાખના ખર્ચે કુલ 768 હેક્ટરમાં રોપાઓનું વાવેતર કરવામાં આવ્યું છે. કચ્છમાં ઉનાળાની શરૂઆત થતાં વન્યજીવોને પાણી માટે મુશ્કેલી ન સર્જાય તે માટે વન વિભાગે વિશેષ વ્યવસ્થા કરી છે. વન વિભાગે કચ્છના અભયારણ્ય અને જંગલ વિસ્તારમાં 80 કૃત્રિમ વોટર પોઈન્ટ બનાવ્યા છે. આ પોઈન્ટ્સ પર ટેન્કર દ્વારા નિયમિત પાણી પહોંચાડવામાં આવે છે. વન્યજીવોની સુરક્ષા માટે દરેક વોટર પોઈન્ટ પર ટ્રેપ કેમેરા લગાવવામાં આવ્યા છે. પશ્ચિમ કચ્છ વન વિભાગના નાયબ વન સંરક્ષક યુવરાજસિંહ ઝાલાના જણાવ્યા મુજબ સારા વરસાદના કારણે કુદરતી જળ સ્ત્રોતમાં હજુ પાણી છે, પરંતુ વધતી ગરમીને ધ્યાનમાં રાખીને વિભાગ દ્વારા આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. વન વિભાગે નાગરિકોને પણ અપીલ કરી છે કે ગરમીથી અસરગ્રસ્ત કે ઘાયલ પશુ પક્ષી જોવા મળે તો વન વિભાગની હેલ્પલાઇન પર તાત્કાલિક જાણ કરે. સાથે જ લોકોને પોતાના ઘર આસપાસ પશુ પક્ષીઓ માટે પાણીના વાસણ મૂકવાની અપીલ કરવામાં આવી છે. અબડાસા તાલુકામાં શિયાળા પાક માટે અંદાજે 10,000 હેક્ટરમાં ઘઉંનું વાવેતર થયું હતું. હવે પાક તૈયાર થતાં વિશાળ હાર્વેસ્ટર મશીન દ્વારા કાપણી શરૂ કરાઈ છે. સમગ્ર તાલુકામાં 100 કરોડથી વધુનું ઘઉંનું ઉત્પાદન થયું હોવાનો અંદાજ છે. જથ્થાબંધ ઘઉં ખરીદવા સ્થાનિક અને ગુજરાતના વેપારીઓ સાથે દક્ષિણ ભારતના વેપારીઓ પણ અબડાસા આવ્યા છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ અબડાસામાંથી દરરોજ 20 જેટલા મોટા કન્ટેનરોમાં ઘઉં ખેતરોમાંથી ભરાઈ રહ્યા છે. આદિપુરની સરકારી રામબાગ હોસ્પિટલમાં દર્દીઓની સગવડ માટે ક્યુઆર કોડ સિસ્ટમ કાર્યરત કરી દેવામાં આવી છે. મોબાઈલ એપના માધ્યમથી ક્યુઆર કોડ સ્કેન કરીને ઓપીડી રજીસ્ટ્રેશન કરાવી શકાશે અને અલગ વિન્ડો ઉપરથી ટોકન બતાવવાની સાથે જ કેસ પેપર આપી દેવામાં આવશે. રામબાગ પ્રશાસન દ્વારા ગઈકાલે આ ક્યુઆર કોડ સિસ્ટમનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું અને ટોકન નંબર ઉપરથી 5 કેસ પેપર કાઢવામાં આવ્યા હતા. સિસ્ટમ કાર્યરત થતાં લોકોને લાંબા સમય સુધી લાઇનમાં ઊભા રહીને કેસ પેપર કાઢવાની ઝંઝટમાંથી છુટકારો મળશે.
પશ્ચિમ કચ્છ પોલીસે રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયના આદેશ અનુસાર અસામાજિક તત્વો સામે મોટી કાર્યવાહી શરૂ કરી છે. પોલીસે 767 આરોપીઓની યાદી તૈયાર કરી છે. આ કાર્યવાહી અંતર્ગત 164 આરોપીઓની અટકાયત કરવામાં આવી છે. પશ્ચિમ રેલવે દ્વારા પરિચાલનિક કારણોથી અમદાવાદ ડિવિઝનના વિવિધ સ્ટેશનોથી ચાલતી પસાર થતી કેટલીક સ્પેશિયલ ટ્રેનોના આગમન અને પ્રસ્થાનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. જે મુજબ 28 માર્ચના ટ્રેન નંબર 09451 ગાંધીધામ ભાગલપુર સ્પેશિયલ ગાંધીધામથી સાંજે 5 વાગ્યાને 40 મિનિટના બદલે સાંજે 6:25 મિનિટે ઉપડશે. પશ્ચિમ રેલવે દ્વારા મુસાફરોની માંગ અને સુવિધાને ધ્યાનમાં રાખીને ગાંધીધામ બાંદ્રા ટર્મિનસ અને ભાવનગર બાંદ્રા ટર્મિનસ સ્પેશિયલ ટ્રેનોના ફેરા લંબાવવામાં આવ્યા છે. જે મુજબ ટ્રેન નંબર 09416 ગાંધીધામ બાંદ્રા ટર્મિનસ સાપ્તાહિક સ્પેશિયલ અને ટ્રેન નંબર 09415 બાંદ્રા ટર્મિનસ ગાંધીધામ સાપ્તાહિક સ્પેશિયલને 26 જૂન સુધી લંબાવવામાં આવી છે. મુન્દ્રા તાલુકાના લુણી ગામ પાસેના પ્રાચીન તીર્થધામ લુણંગધામ ખાતે 31 માર્ચના પરંપરાગત લુણંગદાદા યાત્રા અને ગણેશદેવનો 2 દિવસીય મેળો ભરાશે. મેળાની રાત્રે સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન કાર્યક્રમ, ધજા, કળશ હિંડોળા ચડાવવા, મહાનુભાવો અને ધર્મગુરુઓની વાણી દ્વારા જ્ઞાન ચર્ચા, જ્ઞાન કથન યોજાશે. અંજાર નગરપાલિકા દ્વારા ગઈકાલે યોજાયેલી ખાસ સામાન્ય સભામાં 165 કરોડના બજેટને સર્વાનુમતે બહાલી અપાઈ હતી. અને આ સાથે સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.